ને આજે પણ કહું છું કે આદર જે છે એ ગ્રંથનો છે, આદર જે છે એ ભાગવતજીનો છે.
ખોલો, લાઈવ ખોલ. શોર્ટમાં લાઈવ હું કરું તેમ એમ થાય. પેલામાં લાઈવ.
માટે સૌથી પહેલા આદર આપવામાં આવે તો શ્રીમદ ભાગવતને આદર આપવો જોઈએ. ત્યાર પછી જે વક્તા હોય એને આદર આપવો જોઈએ. શુકદેવજી સ્વરૂપ જે છે એનો આદર આપવો જોઈએ. ત્યાર પછી બતાવવામાં આવ્યું છે કે જ્યારે તમારી કથા નક્કી થાય
રિફ્રેશ મારજો.
ત્યારે જેમ આપણે કોઈ પણ વસ્તુ નક્કી થાય એટલે શ્રીફળ અને 1.25 રૂપિયો આપીએ એટલે નક્કી ગણાય. એમ વક્તાનું ચયન જ્યારે તમે કરો છો એ સમયે આદરપૂર્વક એમને આમંત્રણ આપવાનું હોય છે.
ત્યાં તો હારી હારી.
તમે જાઓ પરિવાર સાથે, એને તમે જે વક્તા છે એનું વિધિપૂર્વક પૂજન કરી અને એને તમે આમંત્રણ આપો.
હમ. આવી આવે સારી છે.
પોતાના પરિવારમાં પધારવા માટેનું તમે આમંત્રણ આપો, કથા કહેવા માટેનું તમે આમંત્રણ આપો.
તારે તાર ફોન ચાર્જર કરી દેવાનું કાલે. તારા ફોન ચાર્જર રાખજે.
અને નિત્ય જ્યારે વક્તા પધારે ત્યારે એનું વિધિપૂર્વક સ્વાગત કરી, એનું પૂજન કરી, ભાગવતજીનું પૂજન કરી અને પછી કથાનો ક્રમ શરૂ થાય એવો આખો ક્રમ છે. પણ સમય અને દેશકાલ પ્રમાણે પરિસ્થિતિને આધીન જે પ્રમાણે જે થતું હોય એ પ્રમાણે અત્યારે થાય છે. અને મેં હમણાં જ કહ્યું તે પ્રમાણે કે સારું મુહૂર્ત, સારું કરવામાં સારું મુહૂર્ત ન હોય, એમાં યજમાનનું કલ્યાણ થાય એવા ભાવથી વિરક્તપણે જે કથાને ન્યાય આપી શકે એવા લક્ષણ એક વક્તાના હોવા જોઈએ.
કાલે કેમેરામાં કરે હાલ આપલા એક્સેસ. તારા સમજે મસ્ત ક્વોલિટી આવી. ક્વોલિટી આવી ને તારે મારે ત્યાં પેલું લેન્સ ને ઝૂમ નું એટલે.
એમ શ્રોતા અને વક્તાના લક્ષણો તો ઘણા બધા બતાવ્યા છે, ઘણી બધી વાત એમાં કરવામાં આવી છે. પણ સૌથી સરળ ભાષા, વિવેકપૂર્ણ રીતે, ક્રોધનો ત્યાગ કરી, કીર્તન અને ભક્તિપૂર્વક ધૂન ઇત્યાદિ ભગવાનના જે ગુણો બતાવવામાં આવ્યા છે તે, અને ખૂબ ગુણવાન થઈ પ્રેમથી જે ભગવાનનું નામ સ્મરણ કરે એ પ્રકારના વક્તા હોવા જોઈએ. ત્યાર પછી સુત પુરાણીજી બોલ્યા છે કે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં ગયા પછી કલયુગના આશરે 30 વર્ષ પસાર થતા ભાદ્રપદ માસના શુક્લ પક્ષની નવમી તિથિના દિવસે શુકદેવજી મહારાજે શ્રીમદ ભાગવતની કથાનો પ્રારંભ કર્યો હતો. પરીક્ષિત રાજાના શ્રવણ કર્યા બાદ કલયુગના લગભગ 200 વર્ષ ગયા અને અષાઢ માસના શુક્લ પક્ષની નવમી તિથિએ આરંભ કરી અને ગોકર્ણ મહારાજે કથા કરી હતી.
ફોન રાખજે પણ જેમ કે અમે શોર્ટમાં લાઈવ થાય ને શોર્ટમાં જ થાય ને
એનાથી વધારે કલયુગના આશરે 30 વર્ષ પસાર થતા કાર્તિક માસના શુક્લ પક્ષની નવમી તિથિએ સનકાદિ બ્રહ્મકુમારોએ શ્રીમદ ભાગવતની કથા કરી હતી અને ભગવાનની આ દિવ્ય કથા આજે આપણે આ જોશી પરિવારના આંગણે આપણે કરી રહ્યા છીએ. ભાગવતનું મહાત્મ્ય અહીંયા પૂર્ણ થાય છે અને શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદનો પ્રારંભ થાય છે. ભાગવતજીનું મંગલાચરણ મેં ગઈકાલે જેમ કહ્યું હતું એ પ્રમાણે ભાગવતજીના આરંભમાં ભગવાન વેદવ્યાસજી મંગલાચરણ કરે છે, ભાગવતજીના મધ્યમાં સુખદેવજી મહારાજ મંગલાચરણ કરે છે અને ભાગવતજીના અંતમાં સુત પુરાણીજી મંગલાચરણ કરે છે. પ્રથમ સ્કંદનો આરંભ થાય છે. પ્રથમ શ્લોક શ્રીમદ ભાગવતનો છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત શ્ચાર્થેષ્વભિઘ્નસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યંતિ યત્ સૂરય તેજો વારિ મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. આ પ્રથમ સ્કંદનો પ્રથમ શ્લોક છે. ભગવાનના ગુણાનુવાદ ગાવામાં આવ્યા છે. ત્રણેય દેવતાઓ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. એ દેવતાઓ તો મોહિત થાય છે, પણ પરમ વિદ્વાનો પણ જે મોહિત થાય છે એવું ભગવાનનું સ્વરૂપ છે. દરેકે દરેક પ્રકૃતિ હોય કે દરેકે દરેક જેટલા પણ ભગવાનના ગુણો છે એ બધા જ ગુણોમાં સર્વશ્રેષ્ઠ સ્થાન જો છે તે ભગવાન શ્રી કૃષ્ણનું છે. જેવી રીતે સત્ય પ્રતીત થતું હોય છે, જેવી રીતે સત્ય એ ક્યાંય દબાતું નથી, એવી જ રીતે કોઈ પણ મિથ્યા બાબતો ગમે તેટલી આવે પણ જે સત્ય સ્વરૂપે બહાર નીકળે છે એ પરમાત્માનું મૂળ સ્વરૂપ છે. અને પોતાના મૂળભૂત સ્વરૂપમાં હોવા છતાં પણ જે બધાથી પર છે, જે બધાથી મુક્ત છે, એ પરમાત્માનું આપણે ધ્યાન કરીએ છીએ. સત્યમ પરમ ધીમહિ. કારણ કે ભગવાનનો કોઈ પ્રારંભ નથી અને ભગવાનનો કોઈ અંત નથી. ગમે તેટલું આપણે એને અનંત કાળ સુધી આપણે જોયા કરીએ તો પણ ભગવાનના સ્વરૂપમાં કોઈ બદલાવ થવાનો નથી. મનુષ્ય કોઈ પણ પ્રકારના સત્કર્મો કરવા માટે તૈયાર થાય છે એટલે વિઘ્નો અવશ્ય આવે છે, પરંતુ ભાગવતજીમાં કહેવામાં આવ્યું છે કે વારંવાર ભગવાનનું તમે સ્મરણ કર્યા કરો, વારંવાર ભગવાનનું ધ્યાન કરો, વારંવાર ભગવાનના તમે જપ કરો તો કોઈ પણ બાબત તમને સ્પર્શ કરી શકશે નહીં. જ્યારે જ્યારે તમે ધ્યાન કરો છો, જ્યારે જ્યારે તમે આંખો બંધ કરો છો, જ્યારે જ્યારે ભગવાનની સામે તમે બેઠા હોવ છો, ત્યારે એવું બનશે કે શરૂઆતનો જે દિવસો હશે એમાં તમે આંખો બંધ કરો એટલે તમને સંસાર દેખાશે, પણ ધીરે ધીરે તમે નિત્ય તમે કર્યા કરશો તો તમને 2 દિવસ, 5 દિવસ, 10 દિવસ પછી પણ જ્યારે આંખો બંધ કરશો ત્યારે ભગવાનના દર્શન તમને અવશ્ય થશે. બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે. ભગવાન સત્ય છે, ભગવાનનું સ્વરૂપ સત્ય છે. અને જો સુખી થવું હોય તો પરમાત્મા સાથે પ્રેમ કરો, અન્ય ક્યાંય ભટકશો નહીં. કેવલ અને કેવલ ભગવાનને જો આશ્રિત થશો તો નક્કી પ્રભુની પ્રાપ્તિ તમને અવશ્ય મળશે. અને એટલા માટે જ જો તમે માંગો તો ભગવાન સાથે તમે ભગવાનનો સાથ માંગો, જો માંગો તો ભગવાનના ચરણ માંગો, જો માંગો તો ભગવાનની સાથે રહેવાનું માંગો. આપણે શું કરીએ છીએ, બીજું બધું માંગતા માંગતા મૂળ ભૂલી જઈએ છીએ. અને મંદિરમાં તો જઈએ ત્યારે ખાસ કરીને આપણી બધી લિસ્ટ જ એટલું બધું હોય છે કે બધું બોલતા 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 મૂળ વાત તો આપણે ભૂલી જ જઈએ છીએ. પણ મૂળ શું યાદ રાખવાનું છે કે પ્રભુ, તારું આપેલું આ દિવ્ય શરીર છે, પ્રભુ તારું આપેલું આ સરસ મજાનું મારું શરીર છે. ભગવાનને આપણે એટલી જ પ્રાર્થના કરીએ, ભગવાનની આપણે એટલી જ ભક્તિ કરીએ કે બીજું કશું જોઈતું નથી. જ્યારે મારો અંતિમ સમય આવે, તમે મારા આંખો આગળ ઉભા હો. અંતિમ સમય જ્યારે મારો હોય એ સમયે ભગવાનનું નામ સ્મરણ મારા મુખમાં હોય. અંતિમ તબક્કો મારો જ્યારે ચાલે ત્યારે કેવલ અને કેવલ તારું ધ્યાન હોય, કેવલ અને કેવલ તારી ભક્તિ હોય. એટલે મહાપુરુષોએ કહ્યું છે કે ભક્તિ કરતા છૂટે મારો પ્રાણ, પ્રભુ એવું માંગુ.
તારું મુખડું મનોહર જોયા કરું, રાત દિવસ ભજન તારું ગાયા કરું, શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માગું છું. ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ,
પ્રભુજી એવું માગું છું.
રહે અંત સમય તારો સાથ, પ્રભુજી એવું માગું છું.
રહે અંત સમય તારું ધ્યાન, પ્રભુજી એવું માગું છું.
મારી આશા નિરાશા કરશો નહીં. મારી આશા નિરાશા કરશો નહીં. મારા અવગુણ હૈયામાં ધરશો નહીં. શ્વાસે શ્વાસે રટું તારું નામ, કનૈયા એવું માગું છું.
ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માગું છું.
રહે જન્મો જન્મ તારો સાથ, પ્રભુજી.